હાલો મિત્રો, તો અમે જો હવે શૂટિંગની તૈયારી કરી રહ્યા છીએ. આવ્યા છીએ અમે અહીંયા પ્રગટવીર હનુમાનજીના આશ્રમમાં એક ગીતના શૂટિંગ માટે. કપડાં જો મિત્રો કેમ પહેર્યા છે, આ કપડાં બરોબર છે? હે, <laughs> હવે લોકેશન ગોતવાનું છે ભાઈ. લોકેશન, આ લોકેશન કેવું લાગે મિત્રો જુઓ તો, બરાબર? સવારમાં બહુ મસ્ત નજારો હતો. સવારમાં શૂટિંગ ચાલુ કર્યું હોત ને તો અત્યારે પૂરું થઈ ગયું હોત ને ગીત મસ્ત બની ગયું હોત અને વ્લોગે પણ તૈયાર થઈ ગયો હોત. જો તો આ આ નજારો કેમ લાગે જો તો. અહીંયા લોકેશન કેમ મસ્ત, અહીંયા મસ્ત થાય એવું લાગે મને. એક ગીતની કડી અહીંયા ખાલી લેવાની છે, કેટલી? ખાલી એક જ ગીતની. તો મિત્રો આ બરોબર છે લોકેશન. જો ભાઈ આવી રીતનું લોકેશન છે અહીંયા. હાલો તો મિત્રો હવે એમ છે ને અમારા ગીતનું શૂટિંગ ચાલુ કરી દઈ, કારણ કે ત્રણ વાગવા આવ્યા છે, ભૂખ લાગી છે થોડીક. રીના તો જો ભાગ ખાય છે. હાલો તો હવે શૂટિંગ ચાલુ કરી દઈએ, બીજું હું લોકેશન બરાબર છે. હાલો મિત્રો, તો જો અમારું શૂટિંગ ચાલુ છે અને રીનાને ભૂખ લાગી છે, એટલે રીના શું કરે છે? શું કરા તું?
હાલો ભાગ ખાવા. જો અગિયાર વાગ્યાના આવ્યા હતા ત્યાં ત્રણ વાગ્યા યાર. હવે ભૂખ લાગી છે બરોબર. અમારું શૂટિંગ ત્રણ વાગ્યા ત્રણ કલાક શરૂ રહ્યું. હવે આપણે ભાગ ખાઈશું.
મિત્રો એની એક્ટિંગમાં ફેર પડી જાય બરોબર, એમાં હું શું કરું? હાલો કયો લ્યો, એક જ ગીતનો અમારે કટકો બનાવવાનો હતો તો એમાં કેટલી વાર લગાડી ખબર? હે, એ મારો વાંક કાઢે, હું એનો વાંક કાઢું.
એ તો કેમેરામેન કેમેરામેન કહે છે કોનો વાંક હતો ને કોનું એક્ટિંગ સારી નહોતી એમ, બરોબર.
હે, એક્ટિંગમાં વધારે તારે જ ફેર પડી જાય.
કાંઈ નહીં, હું તો કેવો સરસ મજાનો ડિસ્કો કરું છું.
હે,
તો
જો પહેલી ફેરી એક્ટિંગ મસ્ત બની. Roll camera action. એમ નહીં હવે, એમ નહીં, પહેલા મેં તને શું કીધું એવી રીતે નહીં, એ રીતે એવી રીતે એક્શન જ ના આવી હતી ગીતની.
તો મને ને હું આમ નહીં આમ તો
મિત્રો આવું થાય આમાં, આને કેટલા ફેરી શીખવાડું મારે યાર. Camera action.
હાલો મિત્રો, હવે ન્યૂ ગીત નીકળ્યું છે ને એનો વારો છે. એ કેવું એક્ટિંગ કરે ને આપણે જોઈ લેવી. જો હાલો એનો વારો આવી ગયો છે.
હાલો
હાલો
એ બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાશી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી તને કેમ લઈ જાવું મલક, નળિયાના ઠેકાણા નથી તને કેમ લઈ જાવું મલક.
જોયું કેવું જોયું ને તમે?
આમાં આમ હું વાંધો, હું એક્ટિંગમાં વાંધો હતો?
હમ એક્ટિંગમાં તો હોય ને, મેં એકલી એકલી ડિસ્કો આમાં આમાં કર્યો.
હે કેમેરામેન કે ને એ પાકું. હાલો ને હવે
કોણ પા
આજે એક્શન બાકી છે હજી,
થાકી ગયા હો, ઘડીક પાક ખાઈ લેવા ગયો. તમે ખાવો જ લ્યો,
મારે ખાવો નથી.
તો હું થોડો પાક ખાઈ લઉં પછી શૂટિંગ કરું.
જો મિત્રો, આમ જો કપડાં જોવો તમે, કેટલા કપડાં હારી લાવી. ખાલી એક જ ગીત બનાવવાનું હતું છતાં કેટલા કપડાં હારી લાવી જુઓ તમે.
કપડાં તો જોવે જ તે હો,
અને આપણે જો કપડાં જો, ટોપી અને એક કપની, બસ, આપણે બીજું કાંઈ જોઈએ નહીં. હે
કપડાં તો જોવે જ તે ને.
હાલો મિત્રો, તો બપોર પહેલાં જો કેવો વાતાવરણ તો અત્યારે તડકો થઈ ગયો છે. હવે આમાં લોકેશનમાં ઘણો પણ ફેરફાર થવા માંડ્યો છે. હવે કપડાં ચેન્જ કરવા છે, પણ હવે કારીના થોડુંક બાકી છે કામકાજ આપણું, બરોબર?
લોકેશન સારું થઈ જાય એટલે પૂરું કરી દે.
એ આ બાજુ તડકો લાગશે જ તે. હવે તો ઊભી થતો સારું છે. હે
પણ મને પગ દુખી ગયા.
હું પગ દુખી ગયા?
ત્રણ કલાક થઈ, ત્રણ કલાક
હે જો કે ત્રણ કલાક થઈ.
તો એક ને એક વિડીયો ત્રણ ફેરી લેવડાવે.
<laughs> એ તો ઓકે ન થાય ત્યાં લેવો પડે, એમાં કોઈનું ન હાલે, બરોબર?
હમ
ઓકે કરવો પડે.
પણ આ પગ દુખી જાય એનું શું કરવું?
બોલ, પગ તો દુખી થાય કેમ?
હમ
વિડીયો તો ઓકે કરવો હોય ને તો પગે દુખે.
તમારે તો ડિસ્કો ઓછો આવે.
મિત્રો એ કે તમારે ડિસ્કો ઓછો આવે કે એવું કાંઈ ન હોય. આમાં બધાની મહેનત પૂરેપૂરી જ હોય. જો કેમેરામેનની મહેનત પૂરેપૂરી હોય અને તારી મહેનતે પૂરેપૂરી જ હોય, હું ક્યાં તને ના પાડું.
તો
ઘણા ફરી સીન કમ્પ્લીટ થાય ક્યાં તું કે જો આ લોકેશનમાં મને મજા ન આવી, ફેરવી નાખો હાલો, વળી પાછું ફેરવાવે, પાછું લોકેશનમાં મજા ન આવી, ત્યાં કે મારે કપડાં ચેન્જ કરવા પડશે. તને કહેવાય તે ભોગાય એમાં આખો દી કરાતું, ખાલી એક ગીત બનાવવામાં આખો દી કરા. હાલ ઉતાવળ રાખ, લે હાલ.
હાલો
હે
હાલો તૈયાર.
તૈયાર?
હા ત્રણ છે ત્રણ.
હાલ તો ઊભી થાય હાલ.
હાલો હાલો.
હાલો પછી જમવાનું છે હજી.
હું તો જમું જ છું,
એવો ભાગ ખાધા કાંઈ થોડા કાંઈ ધરાય
તો પણ શું કરવું?
તો
સારું હાલો, કેમેરામેનને કયો તૈયાર થઈ જાય.
એ તો કમ્પ્લેટ જ છે. જો કેમેરો સડાવવા એટલી જ વાર છે, તો ઘોડી તો તૈયાર જ છે અહીંયા, કમ્પ્લેટ છે ભાઈ.
હાલો તો
મિત્રો તો શૂટિંગમાં વપરાતી વસ્તુ અમારે રીના તો કેટલી વસ્તુ હારી રાખે છે. હવે ખાલી એક જ કડીનું અમારે શૂટિંગ કરવાનું છે, છતાં એ કેટલી વાર લગાડે છે. ઘડી કે આમ છું ઘડી કે તેમ છું. આ બોલ શું છે હવે?
આ બધું કોણ લેશે? આ ઘડો
હું ઘડો તારે શેમાં વાપરવાનો?
ગીતમાં લીધો તો આ ઓલું શું કહેવાય આને? વાંસળી.
એ આ પંપોડો, આ વાંસળી, હા
આ વાંસળી, આ પંપુડું, આને આમ કહેવાય,
રાવણ જ તો. વાહ વાહ એમ તું એક્શન છે ને, એક્શન કરે ને એ વખતે એવી રીતે આમ એક્શન થયું હતું.
આમ વગાડવાનો.
જો આમ
બોલો, આવું બધું કેટલું તો હારે લઈને આવે.
આમ જો એ આ રાવણ તો પાછો વગડતો લેતો લેતો એક ફરી એક ફરી એક ફરી.
હા, અમારે મને કાં વગાડતા આવડે છે? આમ આમ
હા આમ જો ગોરી લીલું પીળું પોંજરું ગળા બોલા, પોંજરામાં પોપટ બોલે. આમ આમ એક્શન બરોબર કર. હે
આ ઘડો
ઘડામાં એક કડી આવી છે.
નીચી તલાવડીની કોર પાણી જાતા પાણી ભરતા રે જોયો સાહેબો. આવશે
ક્યાં સાહેબ હતો? ક્યાં
ત્યાં જોવા સાહેબ તો થકવાડી દીધા. બોલો જો,
પાણી ભરતા જોયો સાહેબો. સાહેબો નહીં, હવે ભૂખ લાગી છે, હું ખાઈ લઉં. અને તે તો નાસ્તો કરી લીધો છે.
હાલો હાલો. હમ
તો મિત્રો હાલો જમી લો અને જમી લઈ અને પછી આપણે જોઈએ છીએ શૂટિંગ પૂરું કરવું કેમ, ગીત બનાવવું કેમ એમ.
હાલો,
જો ભાઈ આવી રીતનું હોય અમારે શૂટિંગ કરવાનું, આવી રીતનું બધું નજારો હોય. અને શૂટિંગમાં જો ભાઈ આવી બધી મહેનત કરવી પડે છે, કેટલી વસ્તુ હારી ફેરવવી પડે છે, કપડાં બધા હારી લાવવા પડે. જો આ રીના કેટલા કપડાં લઈ દો તમે, આખો ખાટલો ભરી દીધો અહીં તો. હજી તો અડધા આ થેલામાં પીડ્યા, તો આ થેલો ભર્યો. જો કેટલા કપડાં હારી રાખે, હે ઓછા કપડાં હારી રખાય
તો શું કરો? કપડાં તો જોવું છે.
તો. તો જો મિત્રો આવી રીતનું છે ભાઈ. હવે હાલો તો હવે જમી લઈ અને પછી વરસાદ આવવાનો સમય થઈ ગયો છે. વરસાદ આવી જાય તો ભાઈ ગીતનું શૂટિંગ કરવું છે, પણ કાંઈ નક્કી નહીં થાય તો કરી નાખશું, નકર જમીન હવે હાલો ગાડીને કીક મારો ઘર ભેગા થઈ. એ કાશી માટીના બંગલા તારા, કાશી માટીના બંગલા તારા. પછી મને ભૂલાઈ ગયું યાર, કેમ
માટેના નહીં, પાકા પાયાના બંગલા.
કાશી માટે એમ નહીં ને. જો મિત્રો આમ થાય ગાવામાં.
હા એમ બરોબર, હવે યાદ આવી ચાલો. એ પાકા પાયાના બંગલા તારા, પાકા પાયાના બંગલા તારા, કાશી માટીના ઘર રે, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલક, નળિયાના ઠેકાણા નથી, તને કેમ લઈ જાઉં મલક. હવે બરોબર? હે, સંગીતની સાથે ગાવાનું છે પાછું. અત્યારે હાદા આમનું ગાઈ નાખ્યું, બરોબર? હલો મિત્રો, તો હવે જો ભાઈ અમારે શોર્ટ વિડીયા બનાવવાના હતા, શોર્ટ વિડીયાનું શૂટિંગ પૂરું કર્યું છે, કારણ કે ઘણા વિડીયા બનાવી નાખ્યા છે. શોર્ટ વિડીયામાં અમુક તૈયારી કરવાની આવે એટલે થોડીક વાર લાગે મિત્રો, કારણ કે એમનામ તો કાંઈ શોર્ટ વિડીયા બની નથી જતા. એટલે શોર્ટ વિડીયા અમે બનાવવા માટે આવ્યા હતા. આજ વ્લોગ તો નહોતો બનાવવાનો, તો મિત્રો શોર્ટ વિડીયા ઉતારવાનો પ્રોગ્રામ આજ પૂરો કર્યો છે અને હવે આજનો વિડીયો આપણે પૂરો કરવો છે. જો મિત્રો આવી રીતનું અમારે વિડીયો ઉતારતી વખતે મહેનત કરવી પડે છે અને આવી રીતનું અમારે વસ્તુ બધી હાજર રાખવી પડે. કપડાં બધા અમારા પોતાના હોય છે, અમે કોઈ વસ્તુ કોઈની પાસે માગવા નથી જતા મિત્રો. તો ભાઈ મિત્રો, જો વિડીયો તમને ગમ્યો હોય આજનો તો એમાં લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો વાલા, બરોબર છે? તો બાપા સીતારામ, ફરી વખત મળીશું આપણે આપણા નવા વ્લોગમાં.